Hello YouTube family, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોગલ. અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે તમારે સ્પેશિયલ બનાવવાની છે Recipe, અને Recipe બનાવવાની છે પૌવા બટેકાની Recipe. તો કન્ટિન્યુ બની રહેશે બ્લોગમાં. હવે આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ ને એમાં પહેલાં તો મળવાના છે આપણે ટમેટા. હવે આપણે ટમેટા સુધારતા હતા, આપણે ટમેટા હવે સુધારી જશે. હવે આપણે ડુંગળી સુધારવાની છે. અમે તો આમ ડીટિયા કાઢી નાખી, તમે કાઢો કે નહીં કાઢતા કોમેન્ટ કરીને કહી દો. અમે તો આમ કાઢી નાખી, એક ફોફું કાઢી નાખી, જો આમ અમે તો આમ રાખી. ડુંગળી સુધારતા હતી, ડુંગળી આપણે સુધારાઈ ગઈ છે અને આપણે મરચાંનું કટિંગ કરવાનું છે. બે મરચાં છે ને આપણે વઘારમાં નાખવું છે, એટલા માટે ખાલી શીરિયાત કરવા દો. અને ઓલા મરચાં કટિંગ કરતા હોય તો મરચાં કટિંગ થઈ ગયું છે અને આપણે ચીરી નાખી મરચાંને. આવી રીતનું કરવાનું, જો આવી રીતનું વઘારમાં નાખવા માટે. હવે આપણે એક દાડમ લઈ લીધું, એના આપણે દાણા કાઢવાના છે. એને શેડવાનું ન હોય પણ પછી ઉપરથી નાખવાના હોય, એટલા માટે દાણા કાઢી નાખીએ આપણે.
હવે આપણે મોળવાના છે બટેકાને. આપણે દાળમાં દાણા તો કાઢી નાખ્યા છે અને આપણે મોળ નાખીએ બટેટા. પહેલાં બટેકાની તો સાલું કાઢવી જશે, સાલું વાળા તો કંઈ રખાય નહીં, એટલા માટે પહેલાં આની સાલું ઉખડી નાખવાની. મોળાઈ ગયા છે. એમાં થોડાક માંડવી દાણા પણ નાખવાના હોય. એ માંડવી દાણા અહીંયા છે એમ કે ફોલી તો નાખેલી હતી પહેલાં, એટલે દાણા છે. હવે આપણે શરૂઆત કરવાની છે પૌવા બટેકા બનાવવાની. તો પહેલાં તો આપણે તવી મૂકી દઈએ ચૂલા ઉપર. આપણે દેશી ચૂલા ઉપર બનાવવાનું છે, ગેસ ઉપર નથી બનાવવાનું. હવે આપણે નાખી દઈએ તેલ. તેલ નાખી દઈએ. હવે નાખી દઈએ આપણે એમાં રાઈ. રાઈને ફૂલ તતડી જવા દેવાની. હવે આપણે પૌવાને ધોઈ નાખીએ. આપણે પૌવાને ધોઈ નાખ્યા છે ને પૌવાને હવે આપણે ફૂકવા માટે ઘડીક રાખી દઈએ અને ત્યાં નગર આપણે એનો વઘાર કરી નાખીએ. હવે આપણે રાઈ ફૂલ તતડી ગઈ છે ને તો આપણે નાખી દઈએ જીરું. અને હવે આપણે નાખી દઈએ આપણા મરચાં.
અને હવે આપણે આ મરચાં નાખી દઈએ, આપણે કટિંગ કરેલા મરચાં. હવે આપણે નાખી દઈએ મીઠો લીમડો. અને હવે આપણે નાખી દઈએ ધાણા. અને હવે આપણે નાખી દઈએ ડુંગળી. હવે નાખી દઈએ આપણે એમાં હળદર. હવે નાખી દઈએ આપણે બટેટા. નિમક સ્વાદ પ્રમાણે નાખવાનું, તમે જેટલું સ્વાદ પ્રમાણે નાખતા હોય એટલું નાખવાનું. હવે થોડીક વાર આપણે ડીશ એને ઢાંકી દઈએ. હવે આપણે નાખી દઈએ એમાં ટમેટા. હવે આપણે એમાં નાખી દઈએ થોડીક ખાંડ. એમાં નાખી દઈએ થોડીક ખાંડ, નાખી દઈએ થોડીક. હવે આપણે નાખી દઈએ પૌવા. હવે આપણા પૌવા બટેકા બની ગયા છે કમ્પ્લીટ. હવે આપણે એને ઉતારી લઈએ. હવે આપણે નાખી દઈએ દાડમના દાણા. હવે આપણે નાખી દઈએ એમાં સેવ.
બધી કરી
લાવી.
તાંબી તો મારે નહીં આજ જમાડવી પડે. ખબર નહીં એને.
સારો બન્યો ભાઈ, મસ્ત બન્યો.
મસ્ત બનાવો.
શું કરો પણ? હા, બરાબર, બધા લો, બધા બધા.
મેં હે બાપા.
ન હોય તો વાંધો ન આવે.
મસ્ત બની.
તમને અમારો Recipe બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.